ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યમાં વર્ષ 2025માં વિવિધ ઐતિહાસિક સીમાચિહ્નરૂપ જન્મોત્સવની ઉજવણી કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સ્ટીયરીંગ કમિટીની પ્રથમ બેઠક મળી હતી. આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં ચાર મહત્વપૂર્ણ મહોત્સવની જનભાગીદારીથી યોજવાનું પણ મુખ્યમંત્રીએ માર્ગદર્શન આપ્યું હતું. 2025માં રાજ્યમાં થશે આ ચાર મહત્વની ઉજવણી. સંવિધાનનો અમૃત મહોત્સવ, બંધારણના 75 વર્ષની ઉજવણી અને કટોકટીના 50 વર્ષ, એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝન સાથે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડા ભવનની 150મી જન્મજયંતિ, અટલ બિહારી વાજપેયીના 100મા જન્મજયંતિના વર્ષની ઉજવણી, અલગ અલગ ઉજવણીના આયોજન અંગે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. 1 જાન્યુઆરી સાંજે 5:22 મિનિટે આ બેઠક યોજાઈ હતી, જેની અંદર મંત્રીઓ અને વિભાગના સચિવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.